મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં. જય શ્રી રામ. તું શા માટેનું છે?
સાયકલિંગ.
જય જગન્નાથ.
ઓકે.
સરસ વ્યવસ્થા કરવામાં આવી છે.
અને ઘણી બધી ગળદી પણ છે.
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં. તો આજે તમને ભાવનગર શહેરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા બતાવશે. કેટલા ટ્રક છે તે પણ બતાવવામાં આવશે અને ટ્રકમાં કઈ કઈ વસ્તુ છે અને કયું મનોરંજનની વસ્તુ છે તે પણ બતાવવામાં આવશે અને ભગવાન જગન્નાથજીના દર્શન પણ કરાવવામાં આવશે. તો વિડીયોમાં પૂરા બન્યા રહેજો, વિડીયોને બિલકુલ સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો.
કાંઈ ન કરે તો ટલી તો બહુ સારું.
જય શ્રી રામ, જય શ્રી રામ,
વિનાયક, આગળ ચાલો, આપણે આગળ જવાનું છે, આગે ચલો. પહેલી વાર આયે ને આગળ છકડાની આગળ.
જય જગન્નાથ, જય જગન્નાથ બેન. સાહેબ, આ બધું શા માટેનું છે?
સાયકલિંગ.
સાયકલિંગ. તો ચાલો મિત્રો, અમારા ભાવનગર શહેરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા ચાલુ થઈ ગઈ છે. તો તમે રેડી થઈ જાઓ ભાવનગર શહેરની રથયાત્રા જોવા માટે. તો ચાલો કરીએ સ્ટાર્ટ.
જય જગન્નાથ. પ્રસાદીનો લાભ લેતા રહેજો. જય જગન્નાથ.
આ વિશ્વ હિન્દુ પરિષદ અખાડો દુર્ગા વાહિનીની સાથે રખાવી દો ફાસ્ટ. દુર્ગા વાહિનીની આગળ રખાડો, પછી આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ, પછી ત્યાંથી ઢોલ ટ્રેક્ટર આગળ ટ્રેક્ટર કરો.
જય જગન્નાથ,
રૂપાળી સર્કલ પાસે રથયાત્રાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે પોતાના બાળકોનું ખાસ ધ્યાન આપવું અને તમારી સેફ્ટીનું ખાસ ધ્યાન રાખો. છૂટા કાતરો તો ધ્યાન રાખો.
જય જગન્નાથ.
જ્યાં ત્યાં કચરો ફેલાવો નહીં.
તો તમને વિડીયોમાં ઘણું બધું જોવા મળશે.
સ્વચ્છતાનો ખાસ
જોઈ રહ્યા છો, એક ભાઈ વાંદરાનો વેશ ધારણ કરી અને વેશ ધારણ કરી અને રથયાત્રામાં મનોરંજન કરી રહ્યા છે.
રથયાત્રા રૂટ પર કોઈ જવું નહીં, દૂરથી રથયાત્રા નિહાળો, જેથી કરી કોઈ પરિસ્થિતિ ઊભી ન થાય.
તમે જોઈ રહ્યા છો.
ભાવનગર પોલીસ આપની સાથે રહેલું છે. પાણી પીને બોટલ જ્યાં ત્યાં ઘા કરશો નહીં. સ્વચ્છતા કર્મીઓને પાણીની બોટલ જમા કરાવો, જેથી સ્વચ્છતા જળવાઈ રહે. કિંમતી ચીજ વસ્તુઓનું ધ્યાન રાખો. મોબાઈલ, પોતાના બાળકો, વગેરેનું ધ્યાન રાખતા રહો. ખીચા કાતરોથી
મિત્રો, આ વિડીયોના માધ્યમથી કોઈ પણ ભાવનગર શહેરમાં પોતાના ઘરેથી કે કોઈ પણ જગ્યાથી આ વિડીયો જોઈ શકે છે અને રથયાત્રાનો આનંદ માણી શકે છે, અથવા તો ગુજરાતના કોઈ પણ શહેરમાંથી, કોઈ પણ ગામડેથી, કોઈ પણ તાલુકામાંથી, કોઈ પણ જિલ્લામાંથી ઘરે બેઠા અથવા કોઈ પણ જગ્યાએથી ભાવનગર શહેરની રથયાત્રાના વિડીયોનો આનંદ માણી શકે, ભાવનગર શહેરની રથયાત્રા જોઈ શકે, એ માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો વિડીયોમાં તમને મજા આવતી હશે મિત્રો.
હાલો હાલો.
જય રામદેવ પીર.
તેમને પોતાની પાણીની બોટલ જમા કરાવો. પોતાના બાળકોનો હાથ ખાસ પકડીને રાખો. ભાવનગર પોલીસ.
મિત્રો, તમે જેમ કે જોઈ રહ્યા છો, અલગ અલગ ખટારામાં અલગ અલગ બધું ઘણું બધું ગોઠવવામાં આવ્યું છે.
જય જગન્નાથ.
તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને વિડીયોમાં મજા આવતી હશે. જો હવે આપણે ભગવાનના દર્શન કરવી, રામાપીર બાપાના દર્શન કરવી, રામદેવ પીરના. અલગ અલગ ખટારામાં બધું અલગ અલગ આયોજન છે.
હેલો. ચાલીસમી રથયાત્રાનું ભાવનગર પોલીસ દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
હવે આગળ તમને શિવલિંગ બતાવું, આગળ તમને શિવલિંગ બતાવીશ મિત્રો. જો અહીંયા શિવલિંગ છે.
વાલીઓને નમ્ર વિનંતી કે પોતાના બાળકનો હાથ પકડીને રાખે, જેથી કરીને રથયાત્રા
જો જો જય જગન્નાથ, હર હર મહાદેવ. જો તમે જોવ છો ને, અલગ અલગ ખટારામાં અલગ અલગ બધી વ્યવસ્થા છે. અહીંયા શિવલિંગની વ્યવસ્થા છે. જોવ તમે મિત્રો, મને વિશ્વાસ છે કે તમે રથયાત્રાનો આનંદ માણી રહ્યા છો. ભાવનગર શહેરની બે હજાર પચીસની રથયાત્રાનો આનંદ તમે માણી રહ્યા છો. હજી તમને વિડીયોમાં ઘણું બધું બતાવવાનું છે મિત્રો, હજી વિડીયોમાં ઘણું બધું બતાવવાનું બાકી છે. જો હર હર મહાદેવ. જો આ ખટારામાં પણ ઘણી બધી વ્યવસ્થા, ઘણું બધું તમને મનોરંજન કરાવવામાં આવે છે. ભગવાનના પણ દર્શન થશે અને મનોરંજન પણ થશે. જય. જો તમે મનોરંજનની પણ વ્યવસ્થા છે, ભગવાનના માતાજીના દર્શનની પણ વ્યવસ્થા છે, ઘણી બધી વ્યવસ્થા છે. ઘણું બધું તમને જોવા મળશે રથયાત્રામાં. જો.
પોતાના બાળકનો હાથ પકડીને રાખે. મોબાઈલ, પાકીટ એ સાચવીને રાખે. ખીચા કાતરીથી સાવધાન રહો. જય જગન્નાથ.
પાણી પીને જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં. સ્વચ્છતામાં સાથ આપવા નમ્ર વિનંતી.
રથયાત્રા જોવા આવેલી જાહેર જનતાને ખીચડીનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. મફતમાં, ફ્રીમાં ખીચડીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે રથયાત્રા જોવા આવેલી ભાવનગરની જાહેર જનતા છે તેમની માટે સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોવો છો કે સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે ખીચડી રથ પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા. તો રથયાત્રામાં સરસ કામગીરી પણ કરવામાં આવી રહી છે. જો જય જગન્નાથ, જય જગન્નાથ. તો જે ભાવનગરની જાહેર જનતા રથયાત્રા જોવા આવી છે તેમની માટે ખીચડીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જો જય બાબારી ગ્રુપ છે, આ આ જય બાબારી ગ્રુપ છે. હજી તો તમને રથયાત્રામાં ઘણું બધું જોવા મળશે મિત્રો, ઘણું બધું જોવા મળશે.
ખાસ કાળજી રાખી પોતાની કિંમતી ચીજ વસ્તુ, મોબાઈલ, છૂટા કાતરોથી સાવચેત રહો. ભાવનગર પોલીસ તમારી સુરક્ષાના આધાર છે. તમારે પણ સાથ સહકાર આપવા નમ્ર વિનંતી.
શું છે ભાઈ, હારું?
ભાવનગર પોલીસ તમારી સુરક્ષામાં ઉપસ્થિત છે. તમારે પણ સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. ખાસ નોંધ લેવી, પોતાના બાળકોને સાચવવા. જગન્નાથજીના દર્શન કરવા જાઓ ત્યારે ખાસ નોંધ લેવી, છૂટા કાતરોથી સાવધાન રહેવું.
જય જગન્નાથ.
પોતાના બાળકોનો હાથ પકડીને રાખો.
કેમ છો મિત્ર? મજામાં ને? મજા આવે ને? જય જગન્નાથ, જય જગન્નાથ. સારો આહાર જીવનનો આધાર. એક સરસ મિત્ર, સરસ મજાનું સૂત્ર આપવામાં આવ્યું છે કે સારો આહાર જીવનનો આધાર. Your body is reflection of your lifestyle. જય જગન્નાથ.
જય હિન્દ, જય ભારત. વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપીશું મિત્રો. આપણે વીર જવાનો જે શહીદ થઈ ગયા છે એમને શ્રદ્ધાંજલિ આપીશું. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. વીર જવાનોને સલામ, વીર જવાનોને સલામ, વીર સૈનિકોને સલામ, વીર સૈનિકોને સલામ. જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત. જય જગન્નાથ.
જય જગન્નાથ.
થોડીક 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 જ.
થોડી થોડી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સત્તુ જીરો નવ, એક લાખ subscriber છે.
Thank you, thank you, thank thank you, thank you. જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મિત્રો, અહીંયા ઇન્ડિયાની મિસાઇલ બતાવવામાં આવી છે, ભારત દેશની મિસાઇલ બતાવવામાં આવી રહી છે. તમે મિત્રો જોઈ રહ્યા છો. Operational specifications of the S four four hundred. મજા આવે છે ને? બધાયનું આવી ગયું. જય જગન્નાથ બોલી જાઓ મિત્રો. દરેક ટ્રકમાં એક એક પોલીસ કર્મીની વ્યવસ્થા રાખવામાં આવી છે, કારણ કે કોઈ નુકસાન ન જાય.
ભાવનગર પોલીસ તમારી સુરક્ષામાં.
મિત્રો, એક બાજુ ભાવનગર શહેરની રથયાત્રા ચાલુ છે, એક બાજુ ઝીણા ઝીણા છાંટા પણ પડી રહ્યા છે. ઝીણા ઝીણા વરસાદના છાંટા પડી રહ્યા છે, વરસાદનું ઝાપટું આવી રહ્યું છે. તમે જોઈ શકો છો નીચે, જો તમે તમે નીચે જોશો એટલે ખબર પડી જશે. કેમ છો મિત્ર? એક બાજુ ઝીણી ઝીણી વરસાદની છાંટીઓ પડી રહી છે અને એક બાજુ આપણે રથયાત્રાની મોજ પણ માણી રહ્યા છે, રથયાત્રાની મજા પણ માણી રહ્યા છીએ. એક બાજુ વરસાદ પણ આવી રહ્યો છે, ઝીણા ઝીણા છાંટા પડી રહ્યા છે અને આપણે રથયાત્રા હજી ચાલુ જ છે મિત્રો. હજી તો ઘણા બધા ખટારા બાકી છે. આ ચોપન નંબરનો ખટારો છે. જો આ ચોપન નંબરનો ખટારો, હજી ઘણા બધા ખટારા બાકી છે અને સુરક્ષાની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ કર્મી હોય કે કોઈ પ્રાઇવેટ સુરક્ષા હોય, સુરક્ષાની સારી વ્યવસ્થા આપણે રથયાત્રામાં કરવામાં આવી છે. મિત્રો, એક બાજુ વરસાદ આવી રહ્યો છે, વરસાદના છાંટા પડી રહ્યા છે અને એક બાજુ ભાવનગર શહેરની રથયાત્રા પણ ચાલુ છે. અને જો રથયાત્રામાં સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જો ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે, શરબતની વ્યવસ્થા કરવામાં આવી છે, પ્રસાદીની ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રસાદીની, છાશની, ઠંડા પીણાની, શરબતની ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો રથયાત્રામાં. તો મિત્રો, તમને વિડીયોમાં મજા આવતી હશે એવો વિશ્વાસ રાખું છું. હજી વિડીયોમાં ઘણું બધું જોવાનું છે મિત્રો, તમે વિડીયોમાં બને રહેજો પૂરા. જય જગન્નાથ.
Thank you. જય જગન્નાથ. મિત્રો, એક બાજુ વરસાદ આવી રહ્યો છે, એક બાજુ અમે રથયાત્રાના વિડીયોનું શૂટ કરી રહ્યા છે તમારા માટે, કારણ કે તમે ઘરે બેઠા કોઈ પણ જગ્યાએથી રથયાત્રાના વિડીયોને જોઈ રથયાત્રાનો આનંદ માણી શકો, ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકો. તો અમારી મહેનતને બિરદાવજો. અમારી મહેનતને બિરદાવવા માટે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં હજી તમને ઘણું બધું બતાવવાનું છે. મિત્રો, અમે ચાલુ વરસાદમાં, એ લાલભાઈ, મેં રાખી હું હાલે. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ. થોડીક પ્રસાદી આપી દો, બે દાણા ખાલી, થોડીક જ. Thank you, thank you, બસ. જય જગન્નાથ, જય જગન્નાથ માડી. યુટ્યુબમાં, યુટ્યુબમાં, યુટ્યુબ. જય જગન્નાથ. યુટ્યુબમાં, યુટ્યુબમાં. જય જગન્નાથ, જય જગન્નાથ. હા, જય જગન્નાથ, જય જગન્નાથ. તો ફાઇનલી મિત્રો, રથ આવી ગયો છે અને રથને ખેંચવાવાળા જે ભોયરાજ સમાજના લોકો છે તે રથને ખેંચવાની તૈયારીમાં છે. વિડીયો તમે હજી પૂરો નથી થયો, રથ આવે ત્યાં સુધી વિડીયો ચાલુ રહેશે, વિડીયોમાં બન્યા રહ્યો. આ ભોયરાજ સમાજના જે બધા છે તે રથ ખેંચવાની તૈયારીમાં છે મિત્રો. અને હવે બસ બસ રથ ખેંચવાની તૈયારી ચાલી રહી છે. અંતિમ આપણે અંતિમ પડાવ ઉપર છીએ આપણે. બસ હવે વિડીયો થોડીક મિનિટ સુધી જ છે, પછી વિડીયો પૂરો થઈ જશે. જો રથ ખેંચી રહ્યા છે, ભોયરાજ સમાજના જે લોકો છે તે રથને ખેંચી રહ્યા છે. અને હવે રથ તમને ફાઇનલી ભગવાન જગન્નાથજીના નજીકથી દર્શન થઈ જશે મિત્રો. તો ભગવાન જગન્નાથજીના નજીકથી દર્શન આપણે જો થઈ રહ્યા છે મિત્રો, તો તમે બધા આ વિડીયોના મારફતે ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકો છો, ભગવાન જગન્નાથજીના રથના દર્શન કરી શકો છો એકદમ નજીકથી અમારા વિડીયોના મારફતે. તો મિત્રો, જો તમે નજીકથી જો એકદમ વિડીયોના મારફતે ભગવાન જગન્નાથજીના દર્શન થઈ રહ્યા છે તમને. અને ઘણી બધી ગળદી પણ છે, ઘણી બધી ભીડ પણ છે, બધા ભગવાનના દર્શન કરવા માટે ભીડ લગાવીને બેઠા છે. તો જોઈ શકો છો તમે ભગવાનના દર્શન તમે આ વિડીયોના મારફતે એકદમ નજીકથી કરી શકો છો મિત્રો. તો ભગવાનના દર્શન કરજો મિત્રો અને જય જગન્નાથનો નારો લગાવી દેજો, કોમેન્ટમાં જય જગન્નાથ લખી નાખજો મિત્રો. અને વિડીયોને વધાવી લેજો મિત્રો, વિડીયોને વધાવી લેજો. બહુ મહેનત કરી છે વિડીયો બનાવવા માટે.
તો વિડીયોને વધાવી લેજો, જય જય જગન્નાથજીના નારા લગાવી દેજો, જય જગન્નાથજીની કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ હતો ભાવનગર શહેરની જગન્નાથજીની રથયાત્રા બે હજાર પચીસનો વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આજના વિડીયોને પૂરો કરીશું. મળીશું નવા વિડીયોમાં. તો જય જગન્નાથ, જય જય જગન્નાથ.